નિરોણાની ત્રણેય શૈક્ષણિક સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે ગણતંત્ર દિવસની ઉજવણી સહ ભારત માતા પૂજન કાર્યક્રમ યોજાયો. આજરોજ છવ્વીસમી જાન્યુઆરીના રોજ નિરોણા કુમાર પ્રાથમિક શાળા, કન્યા પ્રાથમિક શાળા તેમજ એસ એસ પી કે હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે ગણતંત્ર દિવસની ભવ્ય ઉજવણી સહ ભારત માતા પૂજન કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ નરોત્તમભાઈ આહિર અને શાળાની દિવ્યાંગ વિદ્યાર્થીની મુગલ સનમ કાસમના હસ્તે ધ્વજ વંદન કરવામાં આવેલ હતું, જેમાં ત્રણેય શૈક્ષણિક સંસ્થાઓના વિદ્યાર્થીઓએ દેશભક્તિના ગીતો, નાટક, નૃત્ય જેવા અનેક રંગોરંગ કાર્યક્રમો રજૂ કરેલ હતા, જેમાં રાષ્ટ્રવાદ, નાગરિક કર્તવ્ય, સ્વાતંત્ર્ય સેનાનીઓ અને ક્રાંતિકારીઓના જીવનમાંથી પ્રેરણા, પર્યાવરણ સંરક્ષણના સંદર્ભમાં પ્લાસ્ટિક મુક્ત નિરોણા જેવા વિષયોને વણી લેવામાં આવેલ હતા. દાતાશ્રીઓ દ્વારા ભાગ લેનાર વિદ્યાર્થીઓ અને કાર્યક્રમ માટે ધનરૂપી દાનની સરવાણી પણ જોવા મળી હતી. મોટી સંખ્યામાં ગામના અગ્રણીઓ, અલગ અલગ સરકારી કચેરીઓના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ હતા અને દેશભક્તિના રંગે રંગાયેલ હતા. ઉપસ્થિત લોકોએ ભારત માતાનું પૂજન કરી રાષ્ટ્ર પ્રત્યેના પોતાના નાગરિક કર્તવ્યનું વહન કરવાના પ્રણ પણ લીધેલ હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રાથમિક શાળાના શિક્ષિકા જ્યોત્સનાબેને કરેલ હતું અને આભાર વિધિ કન્યા શાળાના આચાર્ય શ્રી અબ્દુલભાઈ દ્વાર કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ત્રણેય શૈક્ષણિક સંસ્થાઓના આચાર્યશ્રીઓ તેમજ શિક્ષકોએ જહેમત ઉઠાવેલ હતી. રિપોર્ટ ગોવિંદ માતંગ, નિરોણા, કચ્છ.